જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે હે ને હજી કામકાજ ઘરનું ચાલુ છે, તો અત્યારે જો કામકાજ કરી લઈએ. જો અત્યારે ચૂલા ધોવાનું ને એવું બધું, પ્લેટફોર્મ ધોવાનું ને ગેંડી ને હજી વાસણ પડ્યા છે, પોતા મારવાના બાકી છે, તો એ બધું કામ અત્યારે કરી લઈએ. અત્યારે રસોઈ કરું છું. અને બીજું એક ખર્ચો છે આજે, આ ફિલ્ટરનો નળ છે ને એ કેદુનો ટપક ટપક પાણી ચાલુ થઈ ગયું છે, એટલે એમાં ટીપા પડવાના ચાલુ થઈ ગયા છે, એટલે હવે એને બદલાવો તો પડશે જ. જો કે આમને પડ્યા રાખે ને તો સવાર થાય ને તો સવારે ઉઠીને જોઉં ને ત્યાં તો ફિલ્ટર ચાલુ કરું ને તો ટીપું પાણી ના આવે. મેં કીધું રાત મોઢે કોણ પી ગયું ઘરમાં આવીને પાણી, જોઈ તો કાંઈ ન હોય એમાં, એટલે સેજે પાણી એમાં રહેતું નથી. આખો દિવસ તો ઠીક છે, વાપર્યું હોય ને તો સાંજ સુધી તો એવું લાગ્યા રાખે, એમ થાય કે હે ને આપણે વાપરી નાખ્યું છે રસોઈમાં ને પીવામાં ને એમાં બધે જોતું હોય ને, તો મેં કીધું હશે. તો હવે સાંજે ફિલ્ટર ભરેલું હોય અને સવારે જોઈ ત્યો તો એક ગ્લાસ કે પાણી નો નીકળે. મેં કીધું એમ કેમ થવા માંડ્યું? જોઉં તો મેં કીધું હા, આમાં ટપક ટપક ચાલુ થઈ ગયું હે ને, તો હવે આની વિધિ કંઈક કરવી પડશે. એટલે જો હવે હે ને નળ બદલાવી દઈ થાય, કેમ કે નળ ખરાબ થઈ ગયો છે. બાકી આમ તો કંઈ પ્રોબ્લેમ નથી, ફિલ્ટર એકદમ મસ્ત અને સરસ છે. તો જો આજે મેળ આવે ને તો પ્લાસ્ટિકવાળાની દુકાન અહીંયા અમારી સોસાયટીમાં બહુ મોટી અને મસ્ત છે. તો અત્યારે તો જો કે રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને, આમ કદાચ બપોર થઈ ગયા એટલે દુકાને કદાચ બંધ હશે. તો રસોઈ કરી અને બપોર પછી રોંઢે હે ને જાઉં ને તો કંઈક નળનો ખર્ચો કરી આવી, બીજું હું. એટલે નળ તો બદલાવવું તો પડશે જ તે. જોઈને ટીપા ચાલુ થયા છે, એ ટીપક ટીપક થાય જ છે. હાલો મિત્રો, બસ જો અત્યારે છે ને હમણાં થોડી વાર આરામ કરતી હતી તો ઉઠી અને ચા પાણી પી લીધા છે અને થોડુંક કામ હતું એ કરી લીધું. ફિલ્ટરનો નળ ખરાબ થઈ ગયેલો છે તો દુકાને, પ્લાસ્ટિકની દુકાને જઈ અને લેતી આવું. અને બીજું એક ખાસ છે કે હમણાં બિચારા મારા ઝાડવા હે ને એને થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે, તો કુંડિયા બદલાવાનો વિચાર છે, તો જો ગમે તો લઈ આવું. જો આ ઝાડવા, આ મખમલનું ઝાડવું છે અને આ ધરોવ છે અને આ બારમાસી છે. તો બારમાસીને કુંડિયું નાનું પડે છે, કેમ કે હાવ બિચારી કરમાઈ ગઈ જેવી રહે છે, જોયું તમે. અને ઓલી બાજુ છે એ કુંવર પાઠું છે. એટલે બારમાસીનું ઝાડવું છે ને એમાં રોજ ફૂલ આવે એટલે સરસ લાગે, પણ એમાં કુંડિયું પડે છે નાનું, તો કીધું લઈ આવું ને તો એમાં ટ્રાન્સફર કરીને મોટું કરી નાખું. અને આ નાનું છે ને એમાં પછી કંઈક એવી નાની વસ્તુ હોય એ વાવી દઈએ. હાલો મિત્રો, જો હું આવી ગઈ છું પ્લાસ્ટિકની દુકાને. તો પ્લાસ્ટિકની દુકાને જો અહીંયા બધી વસ્તુ મળે છે, તમે જરૂરથી જોજો. અને કોઈ અહીંયા નજીક રહેતા હોય તો આવજો, આ દુકાનની મુલાકાત કરજો. બહુ વ્યાજબી ભાવે અને બહુ મસ્ત અને સરસ વસ્તુ મળી જાહે.
જો તમે એક પછી એક વસ્તુ તમે જોજો કેટલી મસ્ત અને સરસ છે ને રાખે છે અહીંયા, તમે માગો એ મળી જાય. અને ગિફ્ટની વસ્તુ પણ બધી રાખે છે. તો જો તમને બતાવું ગિફ્ટ, આ ચાની કેટલી છે, પછી કપલ કપ સાના, પછી આ ઝાડ છે શોપીસમાં રાખવાના. જો આ કપલ કેટલા સરસ છે. આ લાઇટિંગ વાળા છે ને?
ના ના, લાઈટ વાળા નથી, સાદા હે.
હા, બરાબર.
પછી લિક્વિડ બધા.
અને લિક્વિડ તમામ જે જોતા હોય ને લિક્વિડ બધા મળી જાય. આપણે પોતા મારવાના, પછી બાથરૂમના અને હાર્પિક ને એ બધી,
હાર્પિક, લાઇઝોલના.
જો બધી વસ્તુ છે આમાં. પછી કપડાં ધોવાના લિક્વિડ છે, વાસણનું, બાથરૂમના, એટલે ગેંડીના તેની બધું હોય ને ખરાબ, એ બધી વસ્તુ સાફ થઈ જાય એવા મસ્ત આવે છે. અને જો આ રાધે કૃષ્ણની મૂર્તિ છે, કેટલી મસ્ત છે. અને એક આ ઘોડો છે. શું ભાવ છે એ ઘોડાનો?
350.
350 રૂપિયા. અને જો કુંડિયાની વેરાયટી તો બહુ સરસ છે. અત્યારે જ જો કે સિઝન વહી ગઈ, નકર આ ભાઈની દુકાને કુંડિયા તમે એકવાર જોવો એટલે ભૂલી જાવ બીજા. એવા મસ્ત કુંડિયા રાખે છે.
પૂરો નથી થતો તો ના પાડે એટલે કે નથી કરવું આવું.
જો આ પગલું ચણિયા છે, પગલું ચણિયા બધી વેરાયટીના છે. અને ફ્રીજના કવર ને એ બધું ઘણું છે. જો આ ફાનસ જુઓ તમે. અને આ મસાલા રાખવાનું સ્ટેન્ડ, જો ફરે એવું. આમાં બધી જાતના મસાલા ભરી દો ને એટલે સુપર ને સરસ જ આ લાગે. જો બાટલા કેટલા મસ્ત છે. હાલો મિત્રો, તો જો આપણે આજે લીધું છે કુંડિયું અને એક ફિલ્ટરનો નળ ખરાબ થઈ ગયેલો હતો, એ લેવાનો હતો તો લઈ લીધું છે. તો હાલો હવે જઈએ ઘરે. તો જો પ્લાસ્ટિક વાળાની દુકાનેથી આપણે કુંડિયું અને આપણે છે અને જમવાની પણ વાર છે, તો થોડીક લાગી છે ભૂખ, તો પહેલાં હે ને થોડોક નાસ્તો કરી લઉં. નાસ્તો કરી અને પછી કંઈક રસોઈનું વિચારશું. હજી થોડું ઘરનું કામ છે તો એ પણ કરી લઈએ અને આજે શું રસોઈમાં બનાવવું એ પણ નક્કી કરી લઈએ. એટલે એવું છે. તો હાલો બધા નાસ્તો કરવા. આ વેફર, પછી સવાણું અને એમાં મમરા નાખ્યા, કેમ કે સવાણું મને નકર લાગે છે તીખું. અને આપણે જો હેને હાટા તો નાસ્તામાં તો જો કે ઘણું બધું પડ્યું છે, પણ બસ આટલું થોડુંક ખાઈ લઈ, નકર પાછું હે ને સાંજે ભાવતું નથી. સાંજે આવું છે ને તેવું છે ને એવું બધું બહુ થાય છે પછી, એટલે અત્યારે ખાલી થોડોક ટેકો કરી લઈએ એમ. તો હાલો ખાવા બધા. હાલો મિત્રો, જો આજે હે ને ઓલું તૂટેલું કુંડિયું પડ્યું છે ને એનું આજે આ હા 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 બાલ્કનીમાં તા જો કેટલો કચરો પડ્યો હે ને કેટલો ભંગાર હે. હા, આમ ભૂત જેવી થઈ ગઈ હે. આ હું નકરા તું વીડિયો જોતા રખ કે કઈ કામ કરો છો હે? જો એવું નથી મિત્રો, જો હે ને તમને કહું, આ બધી જોતી હોય ને એવી વસ્તુ છે. એનું કારણ હે, આ હું જઈ ગામડે જાઉં ને આ બધી વસ્તુ જોતી હોય ને એ હે. આ વધારાની તો કઈ હે નહીં, ભંગારે હે નહીં. જો એનું કારણ તમને કહું, આ કેનમાં હે ને ગામડેથી જઈ જઈને ત્યાં સાઈઝ લઈ આવી, એટલે આ સાઈઝની તો સાચવવા જ પડે વસ્તુ હે એ બધી, એટલે એવું છે. અને ઓલું છે ને વાસણમાં ગમે એમાં સાઈઝ લઈ આવીને તો થોડી આવે, તો શું છે કે ઢોરાઈ જાય, એટલે એ ઢોરાઈ આપણી ફોર વ્હીલ બગડી જાય એ આપણને ગમે નહીં કયો. એટલે આ કેનમાં હોય ને તો આમાં હરખું પેક થઈ જાય અને મસ્ત સાઈઝ વ્યવસ્થિત પોગી જાય રાજકોટ. એટલે હે ને આ ગામડે સાઈઝ ભરવાના can special રાખ્યા હે. એટલે હમણાં જો આ બધા સાઈઝના કેન ખાલી થયા હે ને એ બધા જોતા ના હોય એટલે અહીં ઘરમાં નડ્યા રાખે, એટલે હે ને રૂમમાં નડે એટલે બાલ્કનીમાં મૂકી દઈએ, તે બાલ્કનીમાં પડ્યા રહીએ. એટલે એવું છે. તો હવે બધાને ઠેકાણે અડાવરા કરી નાખીને આજ કુંડિયાનું આપણે કરવાની છે વિધિ, તો કરી નાખીએ આજે. બાલ્કનીમાં પાછું આવું હોતન હોય હો બધું. આ છે ને આરસનો પથ્થર છે, એકદમ ચોરસ અને મસ્ત હતો ને, તો મેં કીધું મારે રાખવો છે. તો અહીંયા મેં હે ને મહાદેવને બેહાડ્યા છે. એટલે મંદિરમાં ને આપણે ઘરમાં શું કહેવાય રૂમમાં તો મહાદેવને બેહાડાય નહીં, અને મહાદેવનો ભગત છે અમે. એટલે જો કે હે ને મહાદેવને ટૂંકમાં ભગત એટલે હું એક જ છું હો, ઈ નથી, ઈને મહાદેવને કંઈ લેવા દેવા નમરે. અને ઈ મહાદેવને હે ને એને નામે હરખું નહીં આવડતું હોય મહાદેવ એટલે હું, એટલે એને કાંઈ ખબર ન હોય. મને હું તો હે ને નાનપણથી મારા બાપુને ઘેર હતી ને તે દુને આપણે મહાદેવને માન્યતા કરી અને સમરી પણ બહુ જ, અને મને ગમે એટલે શિવલિંગ બેહાડેલી છે. એટલે બધા કે રૂમમાં ના રખાય, એટલે બીજું તો અહીંયા અમારા સિટીમાં શું હોય, રૂમ સિવાય ને રસોડા સિવાય હોય શું બીજું. એટલે હે ને એને બાલ્કની એટલે વન કહેવાય અમારે અહીંયા, વગડો વાડી કહેવાય, ખેતર. એટલે આ બાલ્કનીમાં મહાદેવનું સ્થાપન કર્યું છે અને ત્યાં બેહાડ્યા. એટલે નડતર નથી જો કે હો, આમ ઊંચા બેહાડ્યા છે એમ તો વળી તમે કહો ને કે બાલ્કનીમાં ભગવાનને મૂકી દીધા. હારામાં હારું છે જો ત્યાં અહીંયા રહેવાનું. મસ્ત લાકડાના પાટિયા ગોઠવી દીધા છે, એની માથે મહાદેવને બેહાડ્યા છે. નવરાવી ધોરાવી અને જે સોમવાર હોય ત્યારે દૂધ ચડાવી, પ્રસાદ ચડાવી, એના દીવાબત્તીની પૂજા અર્ચના કરતા હોય કરી. અને પછી કંઈક મહાદેવનો તહેવાર આવતો હોય ને તે દી વળી એવું બધું કરી. એટલે એમ તો મહાદેવને સાચવીએ અને સાંજે સવારે અગરબત્તી કરી નાખી, બીજું શું હોય.
અને આ બાલ્કની જોતા ગંધારી થઈ ગઈ છે. આ હું નકરા વિડીયામાં જ રહું છું, ઘરને જરાય ધ્યાન દેતી નથી. હવે થોડુંક ધ્યાન દેવું પડશે. એમાં જરાય મારો વાક નથી, કેમ ખબર? આ ઉપર પાંચમા માળે છે ને લાદી નાખે છે, તો એમાં શું છે કે આ પાણી ચાટતા હોય અને આ કલર ને સૂનો ને સિમેન્ટ ને બધું ઉડે ને, એટલે કીધું હવે જો કામ બધું પાંચમા માળનું પતી જાય ને તો ત્યાર પછી ધોઉં ને એટલે થઈ જાય. અને બાકી અમારે છે ને અહીંયા કબૂતર બહુ છે, કબૂતરના હિસાબે છે ને આ સારું ન રહે, ખરાબ થઈ જાય. એટલે પાંચમા માળે કામ પતે પછી આ બારીનો વારો લેવાનો છે. થઈને તુલસીમાં વયા ગયા. મેં બધાને પૂછી લીધું, મેં કીધું મારે તુલસીમાં કેમ વયા ગયા છે, હું સાચું છું તોય. તો બધા કે એવું નથી, હમણાં એ કે હે ને આ ઝેરી પવન હોય ને એના હિસાબે એ કે એવું થાય. કીધું કે જો આ બિચારા હે ને ગોરાને ઠોકર લાગી ગઈ ને, નકર હે ને ફૂટેલો ગોરો હતો, તો એમાં બધું કુંડિયું ને એવું રાખેલ હતું, તે હવે એ હમણાં તૂટી ગયો હે, તો હવે એને નાખી દઈ, બીજું તો શું કરું. એટલે આજ કુંડિયાનો ખર્ચો એમ કર્યો છે, કીધું આ ધૂળ મોંઘા મૂલની ધૂળ પાછી વાડિયાથી લઈ આવી અઘરી છે, અને વાડી હવે કેદી છેટ જાય ત્યાં લગી આ ધૂળ વગર હેરાન થઈ જાય, ધૂળ વગર ખોટું હે. એટલે આ બધી ધૂળ હે ને આજ ઓલું કુંડિયું લઈ આવ્યા છે ને એમાં બધી ભરી દઈ, પછી એમાં કાંઈક નવું વાવેતર કરશું. જો આ કુંડિયું મસ્ત છે ને ધૂળનું ભરી અને રાખી દીધું છે. હવે એમાં હે ને આજ પાણી નાખી દઈ, પછી કાલે જે વાવવું છે ને એ વાવશું, કેમ કે હજી ધૂળ પલાળવી પડે, હાવ કોરી હતી. એટલે હવે કાલે બધું એમાં વાવવાનું છે એ વાવશું. જો બાલ્કની કરી દીધી ને એકદમ મસ્ત અને ચોખ્ખી. ધોવાની છે, પણ ધોવામાં એવું થાય કે અમારે અહીંયા પાર્કિંગ ખરાબ થઈ જાય ને, પાર્કિંગમાં પાણી પડે બધું, એટલે હે ને ધોવાનો વારો ન આવે જટનોરાનો, એટલે ઓછું ધોઈ. અને હમણાં કામ હાલે પાંચમા માળે, એટલે ધોવાની બાકી. અને આ જો તુલસીમાં વયા ગયા છે ને હમણાં, તો એની ધૂળ ટ્રાન્સફર કરી નાખી અને પછી કુંડિયું ધોઈ અને મસ્ત સાફ કરી નાખી અને પછી પાછા વાવી દેવું. અને આ તુલસીમાં તો હમણાં જો વાહરા અને પવન એવો છે એના હિસાબે વયા ગયા છે. અને બીજું એક એ છે કે અમારે છે ને ઉપરથી અમે પેલા માળે રહીએ છીએ, બીજા બધા પાંચ માળ છે અમારે. તો ઉપર એમાં એવું છે કે એકાદ બે ભૈયા રહીએ છે, તો એ બધું જીનતી ખાતા હોય ને તો ઉપરથી ફેંકે, એટલે હે ને બાલ્કનીમાં તુલસીમાંને છે જે અડી જાય, એટલે એ તુલસીમાં તો અભડસટ લાગે, એટલે વયા જાય. અને એને ખાવા પીવાનું તો ભૈયાઓને બહુ જ હોય જ તે, એટલે હે ને એનું ખાવાનું ને એ બધું હોય ને કબૂતર બહુ રહેશે તો કબૂતરના ઈંડા નાન તેને ફૂટતું હોય ને એ બધું તુલસીમાં ઉપર આવે, એટલે તુલસીમાં થોડાક દી થઈને તો વયા જાય. અને બીજે ક્યાંય એવી રાખવાની જગ્યા છે નહીં, એટલે ફરજિયાત એને અહીંયા જ રાખવા પડે એમ છે બાલ્કનીમાં. ને એક બાલ્કનીમાં આપણે મારી રૂમવાળું જે છે ને, આ અમારા બાપુના રૂમની બાલ્કની છે, તો એમાં રાખ્યું છે. મારી રૂમની બાલ્કની છે એમાં એસી ફિટ કરેલું છે, તો એમાં આઉટડોર હજી બાલ્કનીમાં પડ્યું છે અને શેટી આડી આવી જાય એટલે રોજ પાણી રેડવાનો કંઈ મેળ ન આવે, એટલે એવું થાય. એટલે અત્યારે જો હે ને, હવે આ કુંડિયાને હમણાં ધોઈ નાખું ને ધૂળ ટ્રાન્સફર કરી અને પછી તુલસીમાંને એક દી હારોવાર જોઈ અને વાવી દે હું, એટલે પાછા થઈ જાય. એમ કે વાંધો ન આવે. એમ તો થોડુંક હું આમ આડું બધું રાખું એટલે એને નડતર ન થાય, પણ તો એ ક્યારેક જો આવું થાય ને હમણાં પવન એવો છે એને હિસાબે બધાને હુકાવા માંડ્યા છે, એટલે મારે એમ જ થયું છે હુકાઈ ગયા છે. મને તુલસીમાં વગર એક દી નું હાલે, મારે રોજે પાણી રેડવા જોઈએ અને રોજ દર્શન કરવા સાંજવાર અગરબત્તી કરવાની હોય, એટલે જોઈએ તો ખરા જ. એટલે તુલસીમાં વગર તો કંઈ હાલે નહીં. જો આપણે તુલસીમાંનું ખામણું એકદમ મસ્ત ધોઈ અને કરી લીધું છે તૈયાર. અને આપણે આમાં હે ને ધૂળ પણ બદલાવી નાખી. જો હવે તુલસીમાં થતા હોય તો એમ કે જો હવે છે ને આને એક રાત આપણે ધૂળ થોડીક હજી હાવ કોરી હતી પલળવા દેવું, પછી આનું તુલસીમાંને વાવી દઈશું, એવું બધું છે. તો થઈ ગયા છે ને મસ્ત તૈયાર. જો આમાં એક બાજુ રાધે કૃષ્ણ છે, એક બાજુ ગણપતિ છે, પછી એક બાજુ સરસ્વતી છે અને આ બાજુ છે, હા આ બાજુ સરસ્વતી છે, ઓલા બાજુ લક્ષ્મી મૈયા છે. મને ક્યાં આમાં સરખું ખબર પડે છે કઈ. કુંડિયું ને બધું તો કરી લીધું, એ તો બરોબર છે. આ મદેખાણ કર્યું છે એ હવે શું કરીશું? જતા આ ધૂળ ને આખી બાલ્કની હજી તો અડધું તગારું ધૂળનું ભર્યું છે. આ કાંકરા બધા એમાં નાખવાના બાકી પડ્યા છે. આ કુંડિયું તૂટેલું છે એને જવા દેવાનું છે. હાલો ત્યારે હવે કામે વળવવું પડશે ને. હાલો જો સોકડી સાફ થઈ ગઈ છે અને ઘરનું કામકાજ બીજું બધું થઈ ગયું છે. અને આપણે આ જે તુલસીમાનું બધું કરતા હતા, કુંડિયાના આન તેન ધૂળનું ને એ બધું, આજે જાણે એમ જે ધૂળ ખોલી અને બધું ટ્રાન્સફર કરતી હતી ને કુંડિયામાં ભરવાનું ને એવું બધું કરતી હતી ને, તો જાણે એમ થતું હતું ખેતરમાં કેમ કામ કરતી હોઉં એને જેવું જ લાગતું હતું. હાવ ખેતર જેવું મહેસૂસ થવા માંડ્યું હતું. ધૂળને જોઈએ એટલે એમ જ થાય ને, બધાને એમ જ થતું હશે. એટલે જેને ગામડે મજા આવે છે એને જ થાય હો. બાકી સિટીવાળાને અમુકને સિટીનો શોખ કહે કે સિટીવાળા જલસા કરે છે તે અમને ગામડું નથી ગમતું એમ, એવું જેને લાગતું હશે ને એને એવું ન મહેસૂસ થાય. જેને ગામડું બહુ ગમે છે અને ગામડા પ્રત્યે પ્રેમ અને ભાવ છે અને જેને વાલું છે ગામડું, એને એવું થાય. એટલે હું આજે ગામડામાં તો બહુ જ ગમે જ છે મને.
એટલે એવું છે. એટલે જો મને એવું લાગ્યું કે હું આજે ખેતી કામ કરવા ગઈ હોય ને એવું લાગે આમ, પછી ખેતી કરીને સાંજે ઘરે આવીએ અને હાથ પગ ધોઈએ અને પછી રસોઈ કરવાની હોય ને એક કોર શેડા ક્યાંય અડતા ન હોય કામના, રસોઈનું મોડું થતું હોય, થાકી ગયા હોય ને ભૂખ લાગી હોય ને એકાદું ઢોર દોવાની રેડું નાખતું હોય ને એવું બધું થતું હોય ને, એટલે એમ જેવું લાગવા માંડે એમ. ધૂળને જોઈએ એટલે ખેતી ને દુનિયાનું હોય ને પછી ઘરે આવીને કામ કરવાનું હોય, કેવું લાગે, એના જેવું છે આજે. હાલો ત્યારે જો વાતો કરશું તો મોડું થઈ જાય, અને આમે તમને ખબર જ છે તમારી બેન વાતુડી તો બહુ જ છે જ તે. એટલે આપણે વાતુને હવે બંધ કરીએ અને દીવાબત્તી કરવાના છે, ભગવાનને સમજાવવાના છે. જો મોડું થઈ જાય તો પાછા એ રિહાઈ જાય, તો વળી એ કહે કે તારે તો મેળ જ નથી વીડિયો વાહે, હમણાં તો હા ભૂલી જ ગઈ મને એમ કહે ભગવાન. એટલે હાલો દીવાબત્તી કરી લઈએ અને પછી રસોઈ બનાવવાની છે. અને રસોઈ બનાવી અને પછી જમી લીધું છે અને જમીને થઈ ગયા છે નવરાના. આજની રસોઈમાં શું બનાવ્યું હતું તમને ખબર છે? નહીં ખબર હોય જો હું કહું છું. આજે નવીન બનાવવાની સખત મનાઈ કરી હતી. આજે એ કે નવીન તો નામે ના હોવું જોઈએ એમ, કેમ કે હમણાં હાવ નવીન ખાઈ ખાઈને થાકી ગયા છે, એનોય કંઈ વાક નથી. કેમ કે હું વિડીયો હાટું થઈને રોજ નવીન બનાવતી હોય, આમે અમે એવું નહીં કે વિડીયા હાટું થઈને અમે બનાવતા તો હોય જ એમ, હાલતા બનાવવાનું તો હોય. એટલે હારો હાર વિડીયો ઉતરી જઈને ખાવાય એ જાય. પણ આજે એને હાવ દેશી જ ખાવાનું હતું, એટલે મને કહે ને કાંઈ નવીન બનાવતી નહીં, હાવ સાદું બનાવજે. એટલે મેં કીધું સાદામાં શું ખાવાનું છે તમારે બોલો. તો કે શું શાકભાજી છે? મેં કીધું આખા રીંગણા ભરાય એવા રીંગણા છે, ઓળાના રીંગણા છે, ટમેટાં છે, બટેટા, કોબી, ફુલાવર, એવું બધું ઘણું બધું છે. લીલી ડુંગળી છે, હુકેલી ડુંગળી છે, અને ફ્રીજમાં કાંઈક પડ્યું યાદ નથી હો. એટલે મને કે તો વાંધો નહીં, હાવ સાદો ઓળો બનાવજે, એમાં કાંઈ નાખતી નહીં કે, અને રોટલા. એટલે આજની રસોઈ મૂકી નથી આમાં, કેમ કે હાવ સાદી વસ્તુ છે, એમાં મૂકીને તમે એમ કહો આવું તમે રોજ ખાઈ જ છે એમ. એટલે આપણે સાદી રસોઈ કંઈ મૂકી નથી. બધાને ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ તમને આભાર કે અમારા વિડીયો જોવો છો અને અમને ઘણા બધા કોમેન્ટ પણ કરે છે, એટલે ખૂબ ખૂબ આભાર તમારો બધાયનો. અને બધાય તમે તો મારા કાળજાના કટકા છો, વાલા જોઉં ને એમ. અત્યારે જેટલા હગાવાલા નથી ને એટલા તમે બધા વાલા છો. કેમ કે હગા તો ટાણે ફોન કરે હે નથી કરતા ને સંભાળ લેશે કે નથી લેતા એ તો નથી ખબર, પણ તમે બધા તો મારા વિડીયો જોવો છો અને મારી સંભાળ લ્યો જ છો એ તો ખબર જ છે. એટલે હગાવ કરતાં પણ તમને વધારે દરજ્જો આપું છું, એનું કારણ કે તમે બધા રોજ એટલી સંભાળ લ્યો છો. એમાં અમુક અમુક તો કોમેન્ટ કરે એટલે એમ કે કન્ટિન્યુ સંભાળ લેતા હોય તો જ ને. આવી રીતનું તો હે ને ગમે એવા હગા નજીકના હોય ને એ સંભાળ ન લેતા હોય, સાચું ને? હા એમ સાચું જ હોય.
એટલે એવું છે, અત્યારે તમે મારા સગા કરતાં પણ વધારે બધા મને વાલા છો. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. કન્ટિન્યુ બના રહેજો અને આગળ વધજો. અને આજે થોડીક મારી કોમેડીમાં જેવું થઈ ગયું છે, કેમ કે કોમેડી વીડિયો ઉતારતી હું ને બોલતી હું ને એને જેવું લાગવા માંડ્યું છે, એટલે સોરી, ભૂલ થઈ હોય તો માફ કરજો મિત્રો. અને મજાક મસ્તીની તો મને ટેવ બહુ જ છે અને મને ગમે પણ બહુ જ, પણ વિડીયોમાં હું ક્યારેય કરતી નહોતી. પણ આજનો બ્લોગ જે બનાવ્યો છે ને એ હું મજાક જેવો જ બનાવ્યો છે, એટલે એવું છે. હાલો, કાલના નવા બ્લોગમાં મળીએ. જય વછરાજ, જય મુરલીધર, આવજો.